મહેસાણા જિલ્લામાં એસસી એસટી અનામત મુદ્દે વિરોધ. એસસી એસટી ક્રિમીલેયર વિરોધમાં એસસી એસટી સંગઠનો દ્વારા આપવામાં આવેલ ભારત બંધના એલાનને મહેસાણા જિલ્લામાં મિશ્ર પ્રત્યાઘાત. એસસી એસટી સમાજના કાર્યકરો રોડ પર ઉતરી આવ્યા છે. ભીમ આર્મી દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલ એસસી એસટી જાતિઓમાં અનામતને વર્ગીકરણ પછાત અને અતિ પછાતના વર્ગ પાડી એ રીતે અનામત આપવાના કરેલા ચુકાદાને એસસી એસટીના ક્રિમીલેયરનો વિરોધ કરવા માટે એસસી એસટી સમાજના સંગઠનો દ્વારા વિરોધ અને ભારત બંધનું એલાન આપ્યું હતું. Story report by Mayur Pandya.
એક ઓગસ્ટ બે હજાર ચોવીસ માનનીય સુપ્રીમ કોર્ટનો જે અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજના જે આરક્ષણના વર્ગીકરણના ક્રિમિલેયર ઉપર જે ચુકાદો આપ્યો, એ ચુકાદાના વિરોધની અંદર આજે એકવીસ ઓગસ્ટે સમસ્ત અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી સમાજના લોકોએ જે બંધનું આહવાન કરેલું, એ બંધના આહવાનને અમે સમર્થન આપવા માટે અને બંધને સફળ બનાવવા માટે આજે અમે અહીંયા રસ્તા ઉપર ઉતર્યા છીએ. અને વર્તમાન સરકારને અમે કહેવા માગીએ છીએ કે કાયદો બનાવવાનો અધિકાર સંસદનો છે, કોર્ટનો નથી. તેમ છતાંય સુપ્રીમ કોર્ટ સંસદ અને લોકોની જનભાવનાના ઉપરવટ જઈ અને કાયદાઓ પસાર કરી રહી છે. તો ભારતના પાર્લામેન્ટ અને ભારતની સરકારને અમારું આહવાન છે કે આ ચુકાદાને તાત્કાલિક ધોરણે બદલવામાં આવે સંસદના માધ્યમથી અને અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસીના આરક્ષણને નવમી અનુસૂચિમાં દાખલ કરવામાં આવે એવી અમારી અપીલ કરીએ છીએ. ભારત સરકાર બનાવે અને સંસદ પાસ કરે એવી અપીલ સાથે અમે તમામ દુકાનદારો, મહેસાણાના દુકાનદારો, વેપારીઓને અપીલ કરવા નીકળ્યા છીએ કે આજે તમે અમારા ભારત બંધને સમર્થન આપો અને બંધ રાખો. એમાં ઘણા બધા અત્યાર સુધીમાં ભારત બંધને અમને સારું એવું સમર્થન મળ્યું છે અને ઘણા વેપારીઓએ બંધ પણ પાડ્યો છે. જય ભીમ, જય ભારત.
શું નામ તમારું, શું તકલીફ પડી?
મારું નામ કલ્પેશ કુમાર ગૌતમભાઈ શાહ છે. હું મહેસાણા રહેવાનો વતની છીએ અને આજે અમે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ એસસી એસટી દ્વારા, બહુજન સમાજ દ્વારા એકવીસ પહેલી તારીખે જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો જે વર્ગીકરણનો, કે ભાઈ અનુસૂચિત જાતિમાં પેટા જ્ઞાતિની અંદર અનુસૂચિત જનજાતિ અને પેટા જ્ઞાતિ બંનેની અંદર પેટા જ્ઞાતિઓની અંદર વર્ગીકરણ માટે, કે સુપ્રીમ કોર્ટનું એવું છે કે એના ચુકાદાની અંદર એમને એવું લખ્યું છે કે ભાઈ આ જે જાતિનો સમૂહ રહ્યો એમાં પણ નીચી જાતિના લોકો જોડે અન્યાય થાય છે અને એમને પણ મતલબ લાભ મળવો જોઈએ એમના બાળકોને એ રીતે. એટલે એના માટે ક્રિમિનલના અમુક મુદ્દાઓ એ લોકોએ દાખલ કરી અને સુપ્રીમ કોર્ટે ગેરબંધારણીય ચુકાદો આપ્યો છે. હવે આ ગેરબંધારણીય ચુકાદાના અમે વિરોધની અંદર આજે મહેસાણાની અંદરથી અમે ભારત બંધના એકવીસ તારીખના ભારત બંધના કોલના સમર્થનમાં યાત્રા સ્વરૂપે બધા નીકળ્યા છીએ અને આ મીડિયાના માધ્યમથી અમે એવું કહેવા માંગીએ છીએ કે આખા રાષ્ટ્રની અંદર કોઈ સૌથી મોટો આતંકવાદી હોય, રાષ્ટ્ર વિરોધી કોઈ હોય વસ્તુ, તો એ જાતિ વ્યવસ્થા. તો સુપ્રીમ કોર્ટ હોય કે સંસદના સભ્યો હોય કે સરકારના, અમારું એવું કહેવું છે કે જો તમને કોઈ બાબતે તકલીફ હોય તો જાતિ ખતમ કરવા ઉપર તમારી ડિબેટ કરો, જાતિ ખતમ કરવા માટે તમે ચુકાદા લાવો, તો એવા ચુકાદાનું અમે સમર્થન કરીશું. પણ અમારા સમાજના અનુસૂચિત જાતિના, અનુસૂચિત જનજાતિના અંદર અંદર વર્ગ વિગ્રહ કરવા માટે કે અંદર અંદર લડાઈ મારવા માટેના કોઈ પણ ચુકાદાનું સમર્થન અમે ભારતના એસસી એસટી સમાજના લોકો સ્વીકારતા નથી અને અમે આ ચુકાદાના મતલબ વિરોધ કરીએ છીએ.
શું નામ તમારું ને કેમ અહીંયા આવવાની જરૂર પડી?
મારું નામ પ્રસેનજીત રાજ, હું બુદ્ધિસ્ટ છું અને એક આઠ બે હજાર ચોવીસના રોજ જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો એને અમે સખત શબ્દોમાં ભારતના સમગ્ર બહુજનો વખોડી કાઢીએ છીએ. એના વિરુદ્ધમાં, એ ચુકાદાના વિરુદ્ધમાં ભારત બંધનું જે એલાન આપ્યું એના સમર્થનમાં છીએ. ખરેખર એ ચુકાદો ગેરબંધારણીય છે, એને નવમી અનુસૂચિમાં દાખલ કરવો જોઈએ. કોલેજિયમ સિસ્ટમથી જે જજોની નિમણૂક થાય છે તે પણ રદ થવી જોઈએ અને જાતિ અને વર્ણ વ્યવસ્થા તમે દૂર કરો એ પછી જ તમે અનામત દૂર કરી શકો. જ્યાં સુધી જાતિ પ્રથા અને વર્ણ વ્યવસ્થા હશે ત્યાં સુધી સંવિધાનના મૂળભૂત અધિકારમાં લખેલું જ છે કે ત્યાં સુધી અનામત રહેશે. અનામત એ કોઈ ભીખમાં આપેલી વસ્તુ નથી. અનામત એ રિપ્રેઝેન્ટેટિવ છે, એ અમને પ્રતિનિધિત્વ આપવું, અમારી શક્તિઓ કેટલી છે એ ચકાસવા માટેનું એક પ્રતિનિધિત્વ છે. દાખલા તરીકે ભીમા કોરેગાંવમાં અમારી શું શક્તિ છે? પાંચ હજાર વર્ષનો ઇતિહાસ, જ્યારે એક જ પૂજ્ય બાબા સાહેબ મહામાનવને જ્યારે એક જ વખત એમને તક મળી ત્યારે એમણે પાંચ હજાર વર્ષનો ઇતિહાસ પણ બદલી નાખ્યો. એટલે તમારે અમારામાં શું તાકાત છે, શું શક્તિ છે બહુજનોમાં, એ બતાવવા માટે રિપ્રેઝેન્ટેટિવની જોગવાઈ છે. અનામત એ કોઈ ભીખમાં કે દયાદાન નથી. અમારું પ્રતિનિધિત્વ આપો. આ દેશમાં અમે પંદર ટકા લોકો, એકવીસ ટકા લોકો છે એસસી એસટીને અને ઓબીસી ગણીએ તો પંચ્યાસી ટકા લોકો છીએ. તેમ છતાં ભારતમાં વિદેશથી આવેલા ત્રણ ટકા લોકો આ દેશ ઉપર રાજ કરે છે. આ દેશના તમામ હોદ્દાઓ ઉપર કોઈ પણ જાતની અનામત સિવાય લાભ લે છે. મંદિરોના પૂજારીઓ હોય કે સુપ્રીમ કોર્ટના જજો હોય કે પછી મોટા હોદ્દાઓ હોય, એ તમામ જગ્યાએ હોય કોલેજિયમ સિસ્ટમ રદ થવી જોઈએ. અને સૌથી વધુ મારી એ વિનંતી પણ છે સરકારને કે તમે આ અનામત રદ કરવા માટે તુલી રહ્યા છો અને એના પાછળ પડી ગયા છો, તો રાજકીય અનામત વહેલામાં વહેલી તકે રદ કરો. રાજકીય અનામત શા માટે રદ નથી કરતા? રાજકીય અનામત એથી તમે પાર્ટીના ગુલામો તમે તૈયાર કરો છો અને પાર્ટીના માણસો તમારા સમર્થનમાં એસસી એસટી ઓબીસીના હોય એને તમારી ફેવરમાં કરો છો. એટલે વહેલી તકે રાજકીય અનામત દૂર થવી જોઈએ. આવી વિનંતી સાથે જય ભીમ.